મિત્રો, ગુજરાતી સિનેમામાં એવા ઘણા કલાકારો છે, તેઓ આજે ભલે ગુજરાતી ફિલ્મો સાથે જોડાયેલા ન હોય, પરંતુ એ સમયના લોકો આજે પણ તેમને ભૂલી શક્યા નથી. આજે આપણે એક એવા કલાકારની વાત કરીશું જેઓ ગુજરાતી સિનેમાના અમૂલ્ય રત્ન સમાન છે. મિત્રો, અમે વાત કરી રહ્યા છે ગુજરાતી સિનેમાના દિગ્ગજ અભિનેતા એવા ફિરોઝ ઈરાનીની. ગુજરાતી સિનેમામાં ફિરોઝ ઈરાની એક જ માત્ર એવા કલાકાર છે જેઓએ સૌથી વધારે ફિલ્મોમાં વિલેનનું પાત્ર ભજવ્યું છે. તો આ વિડીયોની વધુ માહિતી આપું તે પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુની ઘંટીને પ્રેસ કરો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. ફિરોઝ ઈરાની હાલ મુંબઈના ગોરેગાંવ વિસ્તારમાં રહે છે. તેઓ મુંબઈમાં જ જન્મ્યા અને મુંબઈમાં જ મોટા થયા છે. જોકે તેમને ગુજરાતી ફિલ્મો સાથે બહુ લગાવ રહ્યો છે. પર્સનલ લાઈફની વાત કરીએ તો ફિરોઝ ઈરાની દાદા બની ચૂક્યા છે. તેમને બે પુત્રો છે, જેમાંથી એક પુત્ર અભિષેક ઈરાની હાલ સ્વિટ્ઝરલેન્ડમાં રહે છે અને તેમને પણ બે બાળકો છે. ફિરોઝ ઈરાનીના બીજા પુત્ર અક્ષત ઈરાની મુંબઈમાં જ રહે છે અને અક્ષતને ફિરોઝ ઈરાની ગુજરાતી ફિલ્મથી લોન્ચ કરેલ. હવે વાત કરીએ ફિરોઝ ઈરાનીના કરિયરની. ફિરોઝ ઈરાનીના પિતા ફરેદુન ઈરાની નાટક કંપની ચલાવતા હતા, જેમાંથી જ ફિરોઝ ઈરાનીએ એક્ટિંગની શરૂઆત કરી હતી અને 8 વર્ષની ઉંમરે તેમણે સોરું કસુરું નામના નાટકમાં કામ કર્યું હતું અને 1967માં 17 વર્ષની ઉંમરે ગુજરાતણ નામની ફિલ્મથી વિલેન તરીકે ગુજરાતી ફિલ્મમાં ડેબ્યુ કર્યું હતું, જેમાં વિજય દત્ત હીરો હતા અને Aruna Irani હિરોઈન હતા. બસ પછી તો ફિરોઝભાઈ પોતાના કરિયરમાં ઘણી બધી હિટ ફિલ્મો આપી ચૂક્યા છે. ગુજરાતી ફિલ્મોમાં વિલેન તરીકે જબરદસ્ત ઓળખ બનાવી અને naresh kanodia હોય કે ઉપેન્દ્ર ત્રિવેદી, એક સમય એવો હતો કે હીરો બદલાય પણ વિલેન તરીકે તો ફિરોઝ ઈરાની જ હોય અને ફિરોઝ ઈરાનીને સ્ક્રીન પર જોઈને ડર પણ લાગે. જોકે રિયલ લાઈફમાં ફિરોઝ ઈરાની ખૂબ જ અલગ છે. ફિરોઝ ઈરાનીના અંગત જીવનની વાત કરીએ તો ફિરોઝ ઈરાનીએ પ્રેમ લગ્ન કરેલા અને તેમના પત્નીનું નામ કામાક્ષી છે. તમને જાણીને નવાઈ લાગશે કે કામાક્ષી ડાન્સર હતા અને તેઓ જ્યારે નવરાત્રિમાં ગરબા રમતા ત્યારે તેમને જોવા માટે ખાસ ફિરોઝ ઈરાની આવતા હતા. સતત 1.5 વર્ષ સુધી કામાક્ષીને મનાવવાનો પ્રયાસ કર્યો હતો અને પછી તેણે લગ્ન માટે હા પાડી હતી. મિત્રો, ફિરોઝ ઈરાનીએ 549 જેટલી ફિલ્મ્સ કરી છે. તેમણે વિલેનથી જ કરિયરની શરૂઆત કરી હતી. ફિરોઝ ઈરાનીએ 1969માં જીગર અને અમી નામની બીજી ફિલ્મ કરી હતી. આ ફિલ્મમાં તેમણે સંજીવ કુમારના ભાઈનો રોલ પ્લે કર્યો હતો. આ ફિલ્મમાં તેમણે પોઝિટિવ રોલ પ્લે કર્યો હતો. તેમજ 1972માં ફિરોઝ ઈરાની અરવિંદ ત્રિવેદી સાથે ફિલ્મ વીર રામવાળો આવી હતી. આ ફિલ્મમાં ફિરોઝ ઈરાનીએ ડાકુનો રોલ પ્લે કર્યો હતો અને બોક્સ ઓફિસ પર ફિલ્મ હિટ રહી હતી. મિત્રો, ફિરોઝ ઈરાનીના જીવનની વાત કરીએ તો ફિરોઝ ઈરાનીનું જીવન હાલમાં ખૂબ જ સારું છે અને આરામદાયક છે. તેઓ આ ઉંમરે પણ અભિનય સાથે જોડાયેલા છે. તેમણે માત્ર ફિલ્મોમાં જ કામ કર્યું નથી, પરંતુ તેઓ એ ફિલ્મના નિર્માતા પણ રહ્યા છે. જે રીતે બોલિવૂડના કલાકારો પોતાના સંતાનને લોન્ચ કરે છે, તેવી જ રીતે ફિરોઝ ઈરાની પોતાના દીકરા અક્ષત ઈરાનીને ગુજરાતી ફિલ્મમાં લોન્ચ કરેલ. ફિરોઝ ઈરાની ખરેખર તેમણે પોતાની કારકિર્દી દરમિયાન અનેક ફિલ્મો માટે પુરસ્કાર મેળવેલ છે અને ગુજરાતી સિનેમામાં તેમનું યોગદાન બહુ અમૂલ્ય છે. જો તમારે આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રમાં જરૂર શેર કરો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.